જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું માગસર વદ એકાદશી સફળા એકાદશીની વ્રતકથા અને મહાત્મય વિશે. વ્રજની બાળાઓએ માગસર માસમાં ઠંડીના દિવસોમાં શ્રી કૃષ્ણને પતિ તરીકે મેળવવા કાત્યાયની વ્રત કર્યું. માગસર સુદ પૂનમે પ્રસંગે વ્રજની બાળાઓની ઈચ્છા પરિપૂર્ણ થઈ અને માગસર વદ એકાદશીએ વ્રત સફળ થયું. તેથી માગસર વદ એકાદશીને સફલા એકાદશી કહેવામાં આવે છે. સફલા એકાદશી માગસર વદ કૃષ્ણ પક્ષમાં આવે છે. આ એકાદશીનું મહાત્મય બ્રહ્માંડ પુરાણમાં શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચેની વાતચીતમાં વર્ણવ્યું છે. શ્રી કૃષ્ણ ભગવાન ધર્મરાજા યુધિષ્ઠિરને કહે છે કે ઘણી દક્ષિણાવાળા યજ્ઞો કરવા કરતાં એકાદશીનું વ્રત કરવાથી હું અતિ પ્રસન્ન થાઉં છું. તેથી દરેકે એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ સફળા નામની એકાદશીના અધિદેવ નારાયણ છે, માટે વિધિપૂર્વક પૂજન કરવું જોઈએ. સર્પોમાં જેમ શેષનાગ, પક્ષીમાં જેમ ગરુડ, યજ્ઞોમાં જેમ અશ્વમેઘ, નદીમાં જેમ ગંગા, મનુષ્યમાં દેહમાં જેમ બ્રાહ્મણ અને દેવોમાં જેમ વિષ્ણુ અતિ ઉત્તમ છે, તેમ સઘળા વ્રતોમાં આ સફલા એકાદશી વ્રત ઉત્તમ છે. આ એકાદશીના દિવસે પૂજા વિધિ આ પ્રમાણે કરવી જોઈએ. બીજોરા, લીંબુ, દાડમ, સોપારી, લવિંગ, આંબા વગેરે જે જે વસ્તુઓ જે જે સમયે પ્રાપ્ત થાય તે વડે શ્રી નારાયણ વિષ્ણુ ભગવાનનો ધૂપ દીપ સાથે પૂજા કરવી. આ દિવસે દીપ એટલે દીપદાન કરવું જોઈએ. રાત્રિના સમયે જાગરણ જરૂરી છે. આવું જાગરણ કરવાથી 5000 વર્ષની તપશ્ચર્યા જેટલું પુણ્ય મળે છે. એક વખત ચંપાવતી નગરીમાં માહિષ્મન નામે રાજા રાજ્ય કરતો હતો. આ રાજાને ચાર દીકરા હતા. ચાર દીકરામાંથી મોટો પુત્ર લુપમઝા ઘણો પાપી હતો. બ્રાહ્મણો, વૈષ્ણવો અને દેવતાઓની નિંદા કરતો હતો અને જુગાર રમી વેશ્યા સાથે ગમન કરતો હતો. તેથી તેના પિતા મહિષ્મને તેને દેશ નિકાલ કર્યો હતો. લુમ્પાઝા જંગલમાં રહેતો અને રાત્રિના સમયે પિતાના રાજ્યમાં લોકોને ત્યાં ચોરી કરતો, પરંતુ રાજાનો દીકરો હોવાથી લોકો કશું કરતા નહીં. જંગલમાં તે નિયમિત માંસ અને ફળ ખાઈને દિવસો પૂરો કરતો હતો. જંગલમાં એક વડનું વૃક્ષ હતું. આ વૃક્ષ નીચે ઘણી વખત લુમ્પાઝા વસવાટ કરતો હતો. લોકો આ વડની પૂજા કરતા હતા. યોગાનુયોગ એક દિવસ લુમ્પાઝા વડ નીચે બેઠો હતો. તે દિવસ એકાદશી હતી. તેને થાક અને નબળાઈ શરીરમાં વર્તાતી હતી. તેથી તે વડના વૃક્ષ નીચે બેભાન થઈ ગયો અને તેને અગિયારસને દિવસે બપોરે ભાન આવ્યું.
શરીરમાં નબળાઈ હોવાથી તેને કોઈ પશુનો વધ કર્યો ન હતો. તેને ખૂબ જ ભૂખ લાગી હતી. ઉઠીને અમુક ફળ શોધી લાવ્યો અને ભગવાન વિષ્ણુને પ્રસન્નતાપૂર્વક નૈવેદ્ય ધરાવ્યા અને આ સમયે સૂર્યાસ્ત થઈ ગયો. લુમ્પાસા ભૂખ્યો હતો, જાગ્રત હતો, તેથી અજાણપણે તેને એકાદશીનું વ્રત થઈ ગયું. તેથી પાપી હોવા છતાં તમામ પાપોનો ક્ષય થઈ ગયો અને પાપ વાસના દૂર થઈ ગઈ. આમ લુમ્પાસાની એકાદશીની રાત પૂરી થઈ ગઈ અને બારસના દિવસે પરોઢ થઈ. તે જ સમયે એક સામગ્રી સજ્જ તેજસ્વી ઘોડો લુમ્પાસા પાસે આવ્યો. આ સમયે આકાશવાણી થઈ કે હે રાજકુમાર, જાણીએ અજાણીએ તે સફળા એકાદશીનું વ્રત ગઈકાલે કર્યું છે અને તેથી પ્રસન્ન થઈ શ્રી વિષ્ણુ ભગવાનની કૃપાથી તને તારો રાજ્યનો હક પાછો મળે છે. માટે દૈવી ઘોડા ઉપર બેસી તું તારા રાજ્યમાં પાછો જા. લુમ્પાસાએ આકાશવાણી સાંભળી, આંખો મીચી નમસ્કાર કરી દિવ્ય અશ્વ ઉપર સવાર કરી. એના રૂપ અને પોશાક બદલાઈ ગયા. એ નગરમાં પરત ફર્યો. વિષ્ણુ ભગવાનની કૃપાથી તેના પિતાએ આદર માન આપી રાજ સિંહાસન પર બેસાડ્યો. ઘણા વર્ષો સુધી રાજસુખ ભોગવી નિરંતર એકાદશીનું વ્રત કરવાના ફળથી તેને સંતતિ અને સંપત્તિ, કીર્તિ બંને મળ્યા. મૃત્યુ બાદ એ ભક્તિ પારાયણ આત્માનો વૈકુંઠમાં વાસ થયો. જેઓ પણ આ સફળા એકાદશીનું વ્રત કરે છે તેઓ સમૃદ્ધ થાય છે અને અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પ્રભુને આ દિવસે સુંદર ફળો નૈવેદ્ય તરીકે ભોગ ભાવનાથી ધરવામાં આવે છે. વ્રજબાળાઓએ પ્રભુમાં અનન્ય ભાવ રાખ્યો હતો, તેથી પ્રભુને પ્રાપ્ત કરી સ્વરૂપાનંદ સિવાય બીજા કશામાં તેમને રસ હતો નહીં. આ જ ભાવના રાખી તેમણે કાત્યાયનીનું વ્રત કર્યું હતું અને શ્રદ્ધા હોવાથી તેમનું આ વ્રત સંપૂર્ણ થયું. એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા અને મહાભારતમાં યુદ્ધમાં વિજય બની અર્જુને વડના વૃક્ષ નીચે શાંતિ સંતોષથી આભા સાથે આનંદ વિશ્રામ કર્યો હતો. આ સફળા એકાદશીનું મહાત્મય રાજસૂય યજ્ઞ જેટલું જ મહત્વનું છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તે સવારે સ્નાન આદિથી પરવારીને નિવૃત્ત થઈને આપણા ઘરના મંદિરમાં જે ઠાકોરજી લાલજી ભગવાનનું કોઈ પણ સ્વરૂપ હોય તેની પૂજા કરવી જોઈએ, જેમાં ભગવાન શ્રી કૃષ્ણનો પંચામૃતથી સ્નાન કરાવાય છે અને પ્રભુને ગંગાજળ અને યમુના જળથી અભિષેક થાય છે અને શ્રી કૃષ્ણનો સુંદર શૃંગાર કરવામાં આવે છે. ભગવાનને પુષ્પ, ધૂપ, અગરબત્તી, ફળ, ફૂલ અર્પિત કરીને પૂજા કરાય છે. આપણી ક્ષમતા અનુસાર વ્રતનો સંકલ્પ કરવો જોઈએ.
આ એકાદશીનું એટલું મહાત્મય છે કે જો ઘરમાં કોઈ મરી ગયું હોય તો ઘરમાં સૂતક હોય તો પણ એકાદશીનું વ્રત કરવું જરૂરી છે. એકાદશીનું વ્રત આપણને પવિત્ર કરનારું છે. આ એકાદશીનું વ્રત મનમાં સંકલ્પ કર્યો હોય તે રીતે અવશ્ય કરવું જોઈએ. સવાર સાંજ માતા તુલસીજીની પૂજા કરવી જોઈએ. પીપળે પાણી ચડાવવું જોઈએ. ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ. આખો દિવસ બની શકે તેટલી વાર પ્રભુનું ભજન કરવું જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે બની શકે તેટલી વાર મંત્રનો જાપ કરવો, ગીતાજીનો પાઠ કરવો, કથા વાર્તા સાંભળવી તો મન નિરોગી રહે છે. ભગવાન નારાયણની પૂજા અર્ચના કર્યા પછી વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. આ દિવસે અન્ન, દાળ વગેરેનો ત્યાગ કરવો જોઈએ અને શારીરિક ક્ષમતા અનુસાર ઉપવાસ કરવો જોઈએ. યથાશક્તિ દાન દક્ષિણા આપી દ્વાદશીના દિવસે એકાદશીના પારણા અવશ્ય કરવું જોઈએ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો.